મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
એ આડું કર્યું છે, હું સરપંચ છું લે, હવે જફા મારા નહીં ભાઈ.
જો આડેવાળો આડાવડું.
અલ્યા પેલી પાઇપલાઇન તોડી નાખી છે અને પેલા નળ તોડી નાખ્યા, શું કર્યું છે બધું?
અને હું છૂટા, હું છૂટા.
અરે નળ તોડી નાખ્યા અને બધું આડું આડું કર્યું છે બધું એમને.
ના તોડી ગયા સરપંચને.
તો સરપંચ, સરપંચ હું છું, પેલા ગુવાજીએ.
એવું બધું
એ તો મારા મામો છે.
હા, એ તમારા મોમાન પકડી લાવો હોય.
મારા મામા વિશે કશું બોલતા નહીં પાછા.
અરે ગામમાં પોલીસ આવતી નહીં મારા હિસાબે, પોલીસ આવે લઈ જશે.
સરપંચ થઈ ગયો એટલે હું થઈ ગયો?
ગામમાં ભજવાળ કરાવું ના ચાલે.
ના ચાલે, ના ચાલે જ વળી.
સરપંચને ટાઈટ કરો તો જલમો ખાલી દે રહીએ.
હા બોલો.
મારા મામાના જેલમાં ગાલો એમ?
હા હા હા.
એ બોલા,
આજે તમે મોમા પણ ઓળખતા નહીં.
એ બોલા, તું તો બાગોમનો છે, તારા બોલવા નહીં વધારાનું.
હા, તું તો એનો ભણ્યો છે ભાઈ.
હું હાલ જઉં છું મારા મામા પાસે.
એ બધા ઘેર તો અમારા દુકાનનો ટેમ થયો.
સરપંચ કરજો પાછા કાઠું કીધું.
હા હેડો, બધા થઈ ભેગા થઈ કાઢે એમ કરીએ, હેડો. કાઠું કરવું સારું કરતું.
બોલ પોણા.
આના પર તો જુઓ 50,000 આપણા હાથમાં આવી ગયા, બરોબર? ગામમાં બધા ઘેર ઘેર ફરી વળ્યા, બધાએ એમ કીધું કે મોમો પોણો ઊંધિયું લેવા જોઈએ છે, આપણા હંગાથી મગાવ્યું છે, એટલે વ્યવસ્થિત લાવવું પડશે પાછું. જુઓ.
એટલે ગોમાળાનો વિશ્વાસ છે કે આરાય કોમ પાકું કરશે અને સસ્તા ભાવ લાવશે પાછા.
અરે તો કદી હોય તો બજાર પાડ્યું જ ના હોય.
અને એવાનો હું ખબર પડે સોમલાને રાયમલ્યાને કે દંડાઈને આવશે પાછા.
એ વાત સાચી. હું કહું છું, હા.
અને હું કહું છું, ગાડી વાળાને કીધું છે તમે?
ગાડી વાળા તો આવી જશે.
તો એ આખી ગાડી પણ ક્યાં ક્યાં વેસાન છે પાછું.
હા.
શોભા કાકા, અલ્યા મામા ભારો.
જા.
શોભા કાકા આજો બહાર આજો.
આ વળી ઉકા. હેડજો, પેલું ઊંધિયું પાછું બધા આખા ગામની ઉતરાણ શકે એટલા બીજી પબ્લિક લઈ લે અને આપણા આખા ગામનો લાભ બાંધશે, પાછું રહી જશે.
એ ભોળા.
હોભળજે, ઉતરેણ જરા આ બોલાવજો, હોભળો કે બે અક્ષર કોક ના હોભળો, આજનો દાડો હોભળો.
હા.
આવો આવો.
અરે એ તો આપે લાવશું એટલે મને થોડું ઘણું સખાડશું.
હા તો અમે તો આટલું લાવશું.
ભોળા.
હા.
શું નીકળ્યા તમે?
અમે પેલું આખા ગામમાંથી પૈસા ઉઘરાયા છે તે ઊંધિયું ને બધું જલેબી ને બધું લાવવાનું છે.
કોઈને ફાફડા ને કોઈને પીપુરા બધો કાલે સગવડ છે, અમને બધું આલ્યું છે, ગાડી કરી છે.
કે તારા અમે વિસનગર હેડ્યા તો બે જણા લેવા.
અમે વિસનગર જઈએ છીએ.
અલ્યા દંડાઈ જાઓ તમે પાછા.
અમે સ્પેશિયલ સાધન કર્યું છે, અમે જઈએ છે મામો પોણો બે, આખા ગામનું ઊંધિયું ને જલેબી લાવવાનું છે.
અને એક જ ખર્ચામાં આવી જાય, કોઈને ખર્ચો પર નહીં પાછો.
શોભા કાકા ના આવે તો ઓના.
ડાલા વાળું પાછું પેલા કઈ જોશું, આપણે ડાલુ લઈને હાલે ઉપાડવાનું છે.
ઓ પાછું અમે બે જણા ડાલામાં જવાના છીએ પાછા.
શોભા કાકા આપણે ડાળામાં બેસી જઈએ તાણે.
હા, ત્યાં બેસી જઈએ આપણે બે.
અલ્યા તમે સેવા મૂરખ છો, પાછળ તો અમારે બધું ઊંધિયું જલેબી બધું ભરશું, ડાલુ પેક થઈ જશે.
અને પાછા તમે બે તો જલેબી રોટલા જેવી કઈ નાખશો પાછા.
એ વાત સાચી કે.
પાછળ આબો તેડો લબડી રહેવું પડશે.
ના
કાંઠે ઠરી જાઓ પાછા.
તો શોભા કાકા એમ કરો, લબાડવું નહીં ના કરતી પૈસા હોવાના લે.
હા કે એમ કરીએ.
હા, એવો આયોજન કરો તો સારું લાગશે.
આ જો મોમા, બધા આખા ગામમાં પૈસા આપણે નહીં આલ્યા.
વિશ્વાસ નહીં આવતો તમે નેટ, પણ વિશ્વાસ ના હેડ લેટ
હોવા હોવા હોવા, હા બધાના પૈસા ભેગા કર્યા છે ને.
અલ્યા તારી,
જે, પણ વિશ્વાસ નહીં આપણા ઉપર.
ના ના, અમારે 10,000 લેતા તો 10,000 નો મગાવું છે અમારે.
એ ઓ મારો ભાનો,
શોભા કાકા પૈસા કાઢો કાઢો.
હું તો આખો મહેલો ઉતર્યો છે કે હું કર્યું છે?
ઉભા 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 ઉભા, વધારશે વધારશે ને.
લાવો લાવો, મોડું થાય છે અમારે, લાવજો જલ્દી.
કારણ કે આ તો અમારા પાછું રાતે 12 વાગે બેસવું પડશે પાછું.
હારું હારું, નેતા જો પાછા.
તો તાર
શું કીધું?
આય આય
અમે ફોન કરીએ એટલે આવી જજો પાછા,
હારું.
હો
કારણ કે 10,000 નું છે એટલે એક જ ધણી ના ઉપર એક ભોણા.
મોમા, તમે હેડજો એવા અંગાજી તો કર્યા કન.
ભોણા ઈવાને સારું લાગે.
અરે હસમુખ, લેટકી એટલી પેલા મોમોને આવી ગયા લ્યા.
હા, હેડો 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 હેડો.
આ તું જો આવડો બધો ભરી લાવવું કચરિયો
તું ભરી લાવ, મુયા ભરી લાવું જો તું.
આખા ગામમાં બેઠું.
અલે હાકરા હેડો કે મને નહીં ફાવતી.
હસમુખ, મેં તો કાજુ બાજુ નાખેલું અને એક ભાવશે તું જોજે કે
હા, એવું?
હા
તાણા.
અરે મારે હવે ઊંધિયું મગાવ્યું છે ને, ઊંધિયું કેવું ચટાકેદાર બનશે.
હા, થોડું હાલજે પાછો મને મોતી સવારે તાર લઈ જવાનું છે ને વહેલા ઉઠી.
અરે તું કચોરી આપજે, હું ઊંધિયું આપે. હા હા, તો ઊંધિયું બપોરે ખવાય ખબર હે, અને
હા,
શોભા કાકા
કચોરી સવારે ખવાય.
હા હા,
આયા હેડ્યા છે જોડે લેવા.
એ ઉભા રે, ઉભા રહો.
હા બોલો.
હું લેવા જોશો, હું લેવા જોશો?
અલે અમે ઊંધિયું કચોરી મગાવી પેલા મોમા મોણા ભાઈ.
અલ્યા તારી, અમે મગાવી તું તાના તો.
હા,
અમે એવા હંગાતી મગાવ્યું છે
અરે આ બસનો ટાઈમ થઈ ગયો છે, અમે લેવા આવ્યા.
અરે આવવાનો ટાઈમ થઈ ગયો છે એમનો.
તે અમે મોટું તપેલું લીધું તાર લેવા.
હા જો મેં જો આ લીધું ઊંધિયું લેવા.
લેવા શોભા કાકા હેડજો,
આ ડોલ મારા ભરી નાખે છે ડોલ.
હાલે હેડો, તૈયારી છે આવવાની.
લેડોમાં આવી જશો પાછા.
હા
અમે તો ઉત્તરાયણ એવી દહન એટલી મજા આવી જાય, એટલી મજા આવી જાય.
હા,
ઉત્તરાયણમાં મજા લઈ લીધી છે આ લોકો આપણે.
પણ હું કઉ છું, પેલું કસરી બસરી આપણે ભરવાનું છે.
ખા હે એ રાય બધા ઈવાના ઘેર જઈ જઈને આપણે થોડું કસર્યું લઈ આવવાનું છે.
તમે ડાયરેક્ટ કહી દીધું.